મળવાની કોઈ સવાલ, મારો સમાજ આટલો મોટો છે, બરાબર? મને કે મારા ઠાકોર સમાજના કલાકારો કઈ સરકારી કામ નહીં મળે તો એ કઈ ભૂખે નહીં બેસી રહેવાનું, બરાબર?
તો કેમ છો મિત્રો? તો આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત એ કરવાની છે, આપણો ઠાકોર સમાજ ખૂબ જ ચર્ચામાં છે મિત્રો. અત્યારે અંદરો અંદર મિત્રો ઘણા બધા ઓલા ઝઘડી રહ્યા છે મિત્રો. આ સમાજ સમાજમાં હવે બંધ કરવું પડે અને મિત્રો ખરેખર આપણે જાગવાની જરૂર છે મિત્રો. અંદરો અંદર ઝઘડવાનું બંધ કરો અને સમાજ માટે લડો. તો મિત્રો, હું વાત એ કરવા જઈ રહ્યો છું કે હમણાં એક વિધાનસભાની મિટિંગ રાખવામાં આવી હતી, જેમાં ગુજરાતના તમામ મોટા કલાકારો અને ઘણા તમામ કલાકારો બોલાવવામાં આવ્યા હતા. પણ મિત્રો, દુઃખદની વાત એ છે કે આપણા ઠાકોર સમાજનો મિત્રો એક પણ કલાકાર કેમ નહીં? મિત્રો, હું તમને એ કહું છું, આપણા સમાજનો એક પણ કલાકાર કેમ નહીં મિત્રો? તો મિત્રો, જાણવા જેવું એ છે કે આપણો ઠાકોર સમાજ અત્યારે ખૂબ જ ખૂબ જ એટલે ખૂબ જ ચર્ચામાં છે મિત્રો. આપણને ઘણી તો કંઈ ખબર નથી. વિક્રમભાઈ ઠાકોરે પણ ઇન્ટરવ્યૂ આપ્યું છે, તેમાં તે બોલી રહ્યા છે વિક્રમભાઈ ઠાકોર કે મને ના બોલાયો, મારો કદાચ કોન્ટેક્ટ ના થયો, તો મારા સિવાયના મારા સમાજના ઘણા બધા કલાકાર છે, રોહિત ઠાકોર, ગબ્બર ઠાકોર, અર્જુન ઠાકોર, ઘણા બધા મિત્રો કલાકાર છે, તો તેમને પણ કેમ મિત્રો આમંત્રણ ના આપ્યું એમ? તો મિત્રો, આપણાને તો ઘણી ખબર નથી, પણ જે થાય તે હવે ઉપરવાળાના હાથમાં છે મિત્રો. જેટલી મને ખબર હતી એટલી મેં તમને વાત કરી મિત્રો. આપણો ઠાકોર સમાજ ખૂબ જ વસ્તી ધરાવતો સમાજ છે મિત્રો. તે અત્યારે ખૂબ જ
એટલે એ વાત ના, તમે ખોટી વાત કરો છો, એ વાત ના કરશો, બરાબર? તમે કીધું ફિલ્મી કલાકાર, પણ મેં ક્યાં કીધું ફિલ્મી કલાકારને તમે બોલાવો? મને બોલાવો એવું મેં કીધું જ નથી. હું ફિલ્મી કલાકાર છું, સાથે સાથે ગાયક
ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે આપણો ઠાકોર સમાજ. કદાચ આ સમાજ આગળ નીકળી જાય મિત્રો, એવું કંઈ હશે, કંઈ ખબર નથી પડતી. પણ મિત્રો, આપણે આમ નામ જોયા રાખજો, જે બને તે છેલ્લે ખબર પડશે. બાકી આપણાને ઘણી માહિતી નથી. બાકી વિક્રમભાઈ ઠાકોરનું આખું ઇન્ટરવ્યૂ યુટ્યુબમાં આવી ગયું છે, તો તમે પણ જોઈ લેજો વિક્રમ ઠાકોર શું બોલી રહ્યા છે.
કલાકાર છું, ભજન પણ ગાઉં છું, સંતવાણી પણ કરું છું, માતાજીના ગરબા પણ ગાઉં છું, બરાબર? ખાલી ફિલ્મી કલાકાર નથી. સરકાર બોલાવશે ત્યારે તો ઠીક વાત છે, પણ મારો સમાજ કહે છે કે એ જે કહે છે એમ કરીશ.
તો જય માતાજી મિત્રો, જય ઠાકોર સમાજ. તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.